પ્રથમ વાત વરસાદને લઈને કરીએ, જ્યાં ક્યાં વરસ્યો છે ધોધમાર વરસાદ, તો પાલનપુરના બ્રિજેશ્વર કોલોની વિસ્તારમાં આખો વિસ્તાર જાણે બેટમાં ફેરવાયો હોય તેવી અહીંયા પરિસ્થિતિ સર્જાઈ છે. સતત અનરાધાર વરસાદ વરસ્યો, 1 ઇંચ વરસાદ વરસ્યો છે, પરંતુ બ્રિજેશ્વર કોલોનીમાં પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો સામે આવે છે. દિલ્હી ગેટથી ધનિયાણા ચોકડીમાં પાણી ભરાયા છે. 10 ગામોને જોડતા આ માર્ગ પર ઢીચણસમા પાણી ભરાઈ જતા અનેક વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. શાળા સમયે પાણી ભરાઈ જતા સ્કૂલ વાહનો પણ આ પાણીમાં અટવાયા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, બનાસકાંઠાના આ દ્રશ્યો, 1 ઇંચ અહીંયા વરસાદ પડ્યો છે અને તેમાં આ વરસાદી પાણી રોડ રસ્તાઓ પર ફરી વળ્યા છે.
અહીંયા સ્થિતિ ખૂબ જ પાણી ભરાયેલું છે અને ખાડાને એવી રીતના છે, તો કઈ બાજુથી રિક્ષાને એવું લઈ જવું? કર્ણાવતના સ્ટુડન્ટને એમને લઈ જઉં છું. હું ધનિયાણા ચોકડીથી આવું છું.
ઓકે, તો અત્યારે અહીંયાથી રિક્ષા નીકળે એવી સ્થિતિ છે ખરી?
ના, સ્થિતિ નથી, એટલે હવે છોકરાઓને ઘરે લઈ જાઉં છું.
બ્રિજેશ્વર કોલોનીમાં પાણી ભરાયા છે. 1 ઇંચ જેટલો વરસાદ અત્યારમાં પડી ચૂક્યો છે અને બાઇક ચાલકોને અત્યારમાં આવવા જવામાં તકલીફ પડી રહી છે અને વરસાદ છે તો પાલિકાને નમ્ર વિનંતી કે જલ્દી થોડો વરસાદનું પાણી જે જવાનો છે રસ્તો, એનો નિકાલ કરો.
કેટલા પાણી ભરાયા છે? બાઇક જઈ શકે એવી સ્થિતિમાં છે?
બાઇક જઈ શકે એવી કન્ડિશન નથી હમણાં, કારણ કે શું હોય, નાળાઓ મૂકેલા છે તો એક્ઝેક્ટ ખબર ના હોય કઈ જગ્યાએ મૂકેલા છે, તો થોડું આવવા જવાની બાઇક પર રિસ્ક કરે છે.
બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ મેઘરાજે ધબાટી બોલાવવાની શરૂઆત કરી છે. જિલ્લા મથક પાલનપુરમાં અડધો કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકી ગયો છે અને આ 1 ઇંચ જેટલા વરસાદે પાલનપુરને પાણી પાણી કરી દીધું છે. અત્યારે હું પાલનપુરના બ્રિજેશ્વર કોલોની વિસ્તારમાં છું ને બ્રિજેશ્વર કોલોની વિસ્તારના જાહેર માર્ગના દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે પ્રકારે ધોધમાર વરસાદ થયો છે અને આ વરસાદને પગલે સમગ્ર જે માર્ગ છે તે માર્ગ પાણી પાણી થયો છે. માર્ગ પર ઢીંચણસમા પાણી ભરાયા છે અને તેને જ કારણે પાલનપુરથી ધણિયાણા સહિત 10 ગામોને જોડતો જે માર્ગ છે તે માર્ગ પર ઢીંચણસમા પાણી ભરાતા વાહન ચાલકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. હજુ તો 1 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને આ 1 ઇંચ જેટલા વરસાદે જ આ વિસ્તારની આ સ્થિતિ કરી છે. હજુ તો હવામાન વિભાગ દ્વારા વધુ વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે 1 ઇંચ જેટલા વરસાદમાં શહેરની આ સ્થિતિને જોતા પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની પોલ છે તે ખુલી ગઈ છે. મહત્વની વાત છે કે પાલનપુર નગરપાલિકા પ્રી મોન્સૂન પ્લાનના મસ્ત મોટા દાવાઓ તો કરી રહ્યું હતું, પરંતુ 1 ઇંચ જેટલા વરસાદે જ પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની પોલ છે તે ખોલી દીધી છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.